હાય ફ્રેન્ડ, જય ગોપાલને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope બધા મજામાં હશો. ને જો હું ને જસય મજામાં છીએ. કેમ તો કે બધાય મજામાં જ છે, પણ અમારા જસભાઈને વાગ્યું તું રાતે, તો અત્યારે તો સારું છે ને, હવે તો ભીંગડું વળી ગયું. તો આજે છે શુક્રવાર અને જો વાગી ગયા છે અગિયાર ને મારે કામકાજ થઈ ગયું છે ને અમારા જસભાઈ મંદિરે જઈ આવ્યા ને વિધિબેન જો કંઈક ગૂંચવાણા છે. એ શું કરસ વિધિ?
હાથમાં સ્કેચ.
બતાય બોલો. નેલ પોલિશ મૂકી અને સ્કેચ પેનથી નખ રંગાય છે, બરોબર ને? જો અમારા કોમલબેન નવરા થઈને ડેલીનું રૂટીન બ્લાઉઝ પડ્યા છે. હાલો હવે આપણે કરવી છે રસોઈ, આપણે કરી નાખીએ. ચાલો, જમવાનું તૈયાર થઈ ગયું છે ને આજે છે કેરીનો રસ. આજે કેસર કેરીનો રસ છે કેમ ને ગોળ બટેટાનું શાક છે ને રોટલી છે, એટલે આમાં કઈ ભાત તો હોય નહીં.
અત્યારે મુકવાય કે રહેવા નથી કોઈને.
હાલ્યો,
આ ગંધારું હોય, ઘ ખરાબ થાય.
જમવા ચેતન બે ગયા જમવા.
વાત તો સાંભળ.
છે હો કેરીનો,
હે છે ને કેસર કેરી,
કેસર કેરીનો ટેસ્ટ.
એ કેસર કેરીનો જ રસ ભાવે, ઓલી કેરીનો રસ નો ભાવે. એ કઈ હતી? બદામ.
હમ.
એમાં તો એ વિચિત્ર સ્મેલ આવે, કેસર કેરી જેવું ન લાગે.
ચાલુ કરવા લાગી ને.
હાલો તો હવે આપણે જમી લઈએ. વાગ્યા છે સાડા ચાર અને આપણે આરામ થઈ ગયો છે ને જો અમારા વિધિ જસ મીંડા નાસ્તો કરવા, બરોબર ને? ને જસને આવું બહુ ભાવે કા. ને જો ટીવી જોવે છે ને આપણે આ એક સાડી કરવાની છે. હાલો હવે આપણે મશીને બેસી જઈએ. તો જો સાંજના સાડા છ વાગી ગયા છે ને અમે ઉપર આવી ગયા છીએ અગાસી ઉપર. ને જો અમારે વિધિ, જસ અને વંશ ત્રણેય સાયકલ ફેરવે છે, કેમ કે નીચે આજ બહુ ગરમી થાય છે એટલે ઉપર આવી ગયા. જસ એને વાગી ન જાય હો, અને તને વાગ્યું જ કાલે,
હા ભાઈ, ખબર હે.
ખબર હોય તો નિરાંતે અખાય
આડી હોય છે ખાને.
થી તો હોય જ ને, એમ કઈ ન મટી જાય.
પબ્લિક.
જો આપણે આપણું કામ લઈને આવ્યા સાઈ, એટલે હું બેઠી બેઠી બ્લાઉઝ કરું ને છોકરાઓ જો સાયકલ હકાવે. કેમ કે વંશભાઈ હોય ઉપર એટલે એકને તો રહેવું જ પડે. ઓય ઓય, આ શું કરો છો? જશે ને વાગી ચાહે વો. એ તું આગળ લઈ લેવી હતી. હાલો, જો સાંજ પડી ગઈ ને હવે આપણે છે ને ઉતરી જાય નીચે. મારો વંશ ને વિધિ તો નીચે ઉતરી ગયા ને જ્યાં છે આપણું ગુલાબ. હમણાં તો આ તડકો એવો પડે છે તે ગુલાબી બળી જાય છે. પાન તો બળી જ જાય પણ ગુલાબી બળી જાય. તમે અમારો પેલો વિડીયો જોયો હશે ને તો એમાં અમે આ ગુલાબ બતાવ્યું હતું, ત્યારે નાનું હતું, અત્યારે થોડુંક મોટું થઈ ગયું છે ને આ બહુ ધીમે ધીમે વધે છે. જ્યાં ગુલાબ નહીં પાન સુકાઈ ગયા છે તડકાના. ને આ ગુલાબ એ ખાસ મોટું થઈ ગયું છે. ને આમાં જો આપણે લીંબુડી આમાં લઈ લીધી, ઓલા બ્લુ કુંડામાં હતી ને એ આમાં લઈ લીધી, કેમ કે આ થોડોક મોટો ડબ્બો છે તો થોડીક વધારે માટી હોય. ના થયો છે મરચીનો રોપ. હવે એમાં મરચાં તો ક્યારે આવે ને કઈ રીતે આવે એ કાંઈ ખબર નથી. ને જો આ છે અમારું જાસૂદ, જે ઘણું મોટું હતું પણ હવે એમાં જીવાત થઈ ગઈ હતી ને એટલે આપણે એને કાપી નાખ્યું હતું, પણ પાછું જો કોરાવા માંડ્યું. ને આમાં બે લીંબુડી હતી તો એક બાર વાવી હતી ને એક ડબ્બામાં નાખીશ. ને જો આ છે મરચીના રોપ, આમાં બી નાખ્યા હતા તો થઈ ગયા, આમાં ફૂલ આવ્યા છે ક્યાંક. ને આ છે આપણી સરબતિયા લીંબુની લીંબુડી, કેવડી મોટી થઈ ગઈ છે. હાલો તો જો વિધિબેન આપણે વેટ કરીને ઊભા છે, આપણે નીચે ઉતરી ગયા. ને જો આ બ્લાઉઝ નો અહીંયા ઢગલો પડ્યો છે, હુક ટકાઈ ગયા છે ને આપણે વાયુ કરવાની છે. ને આ કોમલબેન જો બેઠા છે. કેમ તમારે ભાખરી નથી કરવી આજ?
આજે મારે ભાખરી નથી કરવી, આજે કોક કરી નાખો, વિધિ કરી નાખો.
તો કંઈક બીજું કરો.
બીજું કાંઈ નહીં, આજે રસોઈ જ નહીં બને.
તો હાલો બાર વયા,
વિધિને તો જાવું ચાઇનીઝ ખાવા બહાર.
હાલો બાર વયા છે.
ના, આડું પડે.
હા હા, હાલો, અહીં તો ફરમાઈશ માથે ફરમાઈશ ચાલુ થઈ ગઈ.
મારા માટે ગામઠીનું પંજાબી.
એના કરતા આપણે બ્લાઉઝ કરવા માંડીએ. તો વાગી ગયા છે સાડા અગિયાર ને આપણે જમી ખાઈ પીને ફ્રી થઈ ગયા ને જમવામાં કંઈ ફરમાઈશ પ્રમાણે તો હતું નહીં, ચા ભાખરી હતા તો જમી લીધું ને બસ જો હવે સુવાની તૈયારી. જો આ પંખા ચાલુ થઈ ગયા છે, કેમ કે આજે અતિશય ગરમી હોય ને એવું લાગે છે, આમ હા ઓગળીએ જ છીએ એના જેવું થાય. તો બસ આ તો અમારો આજનો વિડીયો. તમને વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટમાં કહેજો અને અમારી ચેનલ ઉપર નવા હોય તો એને સબસ્ક્રાઈબ કરી લેજો. પાછા મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.